રાજકોટમાં ફરી કોલેરાએ દસ્તક દીધી છે. સાંગણવા ચોક નજીક કોટક શેરીમાં કોલેરાનો એક કેસ સામે આવ્યો છે. તેતાલીસ વર્ષીય મહિલા કોલેરાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. મંગળવારના રોજ મહિલાને ડાયરિયા થતા કોલેરાની પુષ્ટિ થઈ હતી. મહિલાને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બોરવેલનું પાણી પીવાથી મહિલા કોલેરાગ્રસ્ત થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. હાલ મહિલાની સ્થિતિ સ્ટેબલ જોવા મળી રહી છે. કોલેરાનો કેસ આવતા રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ વિસ્તારમાં સક્રિય થઈ છે. કોટક શેરીની આસપાસના કિલોમીટર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા બસો પચાસથી વધુ ઘરોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
અ, મંગળવારે સવારે સત્યાવીસ તારીખે એમને ડાયરિયા વોમિટિંગ ચાલુ થયા હતા. અ, કોટક શેરી બેમાં પેશન્ટ રહે છે, મારુતિ એપાર્ટમેન્ટમાં, જે વોર્ડ નંબર સાતમાં આવે છે અને રામનાથપરા આરોગ્ય કેન્દ્રની અંડરમાં એરિયા આવે છે. અ, અને લગભગ છ થી નવ વાગ્યા સુધીમાં લગભગ ત્રીસથી ચાલીસ વખત એમને ડાયરિયાના એપિસોડ્સ આવ્યા હતા અને એમને વન ઝીરો એટ બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. અને ત્યાર પછી પેશન્ટની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે. અ, આજુબાજુમાં અ, કોઈ બીજા એવા કેસીસ અત્યારે નથી. પેશન્ટ બોર બોરવેલનું પાણી પીતું હતું, એટલે એનું જે સોર્સ છે એ બોરવેલનું વોટર હોઈ શકે. અ, બાકી
અત્યારે અત્યારે વિસ્તારમાં કઈ પ્રકારની સ્થિતિ, ખાસ તો ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે, શું કહેશો મેમ?
અમે છેલ્લા ત્રણ દિવસથી ઘરે ઘરે જઈને ચેકિંગ કરીએ છીએ, કોઈને ડાયરિયા વોમિટિંગના કેસીસ છે કે નહીં, પણ હજી સુધી અમને એકે નવો કેસ મળેલ નથી.
અંદાજિત કેટલા ઘરોમાં ચેકિંગ?
રોજના બસોથી અઢીસો ઘર લઈએ છીએ. દરેકે દરેકના ઘરે ઓઆરએસ પેકેટ, ઝીંકની ટેબ્લેટ્સ અને અત્યારે અમે લોકો ક્લોરીનની ટેબ્લેટ્સ જે જે પાણીમાં નાખવાની ટેબ્લેટ હોય એ આપીએ છીએ અને દરેકે દરેક ઘરે જઈને સારવાર સર્વે કરીએ છીએ. એક જ કેસ નોંધાણો.
અને ખાસ કરીને લોકોને શું સલાહ આપો?
અપીલ કરશો?
લોકોને ખાસ મારી અપીલ છે કે અત્યારે આ સિઝનમાં બહારનું ખાવા પીવાનું ટાળે, સ્પેશિયલી વોટર અને જે અ, વાસી ખોરાક હોય એ અત્યારે લેવું ન જોઈએ. દૂષિત પાણી અમ, ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પાણી ચોખ્ખું અને ઉકાળેલું અથવા ફિલ્ટર્ડ વોટર પીવે.
આસપાસના કેટલા કિલોમીટરના રડારમાં અત્યારે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે?
બે કિલોમીટરના.